સાચી રે, સાચી રે મારી સત રે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા લાલ. હું તો તારી સેવા કરીશ મૈયા લાલ. સાચી રે મારી સત રે ભવાની માં.
જય માતા સરસ્વતી, જય જય શ્રી રામ. નવદુર્ગાના નવલા નોરતા નવરાત્રી, એમાંની આજે આપણે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડી ચતુર્થકમ પંચમમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમમ કાલરાત્રિ, સાતમું નોરતું માતા કાલરાત્રિ, એમની કથા અને પૂજા વિશે વિસ્તારથી આજે આપણે ચર્ચા કરશું. તો માતા કાલરાત્રિ જેની કથા આજે આપણે વિસ્તારથી કરવાના છે. તો કથાની શરૂઆત પ્રથમથી આપણે કરીએ તો જે સમયે સ્વર્ગ ઉપર દેવતાઓનું આધિપત્ય હતું, એવા સમયે દૈત્યો, એમાંના ચાર ભયંકર દૈત્યો હતા, શુંભ અને નિશુંભ, રક્ત અને બીજ. એ સમયે રક્ત અને બીજ આ બંને દૈત્યોના રાજા હતા. સૃષ્ટિનો ક્રમ પહેલેથી ચાલ્યો આવે છે. સૃષ્ટિનો ક્રમ છે કે જે કર્મ કરે એને એનું પરિણામ મળે છે. દેવતાઓ જ્યારે સ્વર્ગ ઉપર હોય છે ત્યારે દેવતાઓ છે એનું કર્મ થોડું નબળું પડે, ત્યારે જે દૈત્ય લોકો છે એ કોઈ પણ ઈશ્વરની તપશ્ચર્યા કરે, એટલી ભયંકર તપશ્ચર્યા કરે કે ઈશ્વરે એમને જે જોઈએ તે વરદાન આપવું પડે. આ સૃષ્ટિક્રમ પણ એવું જ થયું. દેવતાઓ સ્વર્ગ ઉપર રાજ કરતા હતા, એવા સમયે રક્ત અને બીજ, ભયંકર રાક્ષસો રક્તબીજ, આ રાક્ષસોએ ભગવાન મહાદેવની ભયંકર તપશ્ચર્યા કરી. પરિણામ સ્વરૂપ તેમણે વરદાન માંગ્યું કે અમારું શરીરમાંથી કોઈ લોહીનું ટીપું નીચે પડે તો એમાંથી બીજો રક્ત બીજ ઊભો થાય, જેટલા ટીપા પડે એટલા રક્ત બીજ ઊભા થાય. ભગવાન પાસે વરદાન પ્રાપ્ત કર્યું. આ બાજુ જેવું વરદાન મળે, દૈત્ય લોકો છે એને જ્યારે રાક્ષસી વૃત્તિવાળા લોકો છે ને જ્યારે વરદાન મળે છે, શક્તિ મળે છે, ત્યારે હંમેશા એનો દુરુપયોગ કરે. શેના માટે? સજ્જનોને સતાવવા માટે. અહીંયા પણ એવું છે, દેવતાઓને હાંકી કાઢ્યા અને જે કોઈ પણ ભગવત ભક્તો હતા, સજ્જનો હતા, એ લોકોને હેરાન કરવા લાગ્યા, પરેશાન કરવા લાગ્યા. દેવતાઓ ભગવાન પાસે આવ્યા, મહાદેવને પ્રાર્થના કરી. મહાદેવે મા જગતજનની જગદંબા ભવાની પાર્વતી એમને કીધું, એટલે માતા પાર્વતીએ પોતે દુર્ગાનું સ્વરૂપ લીધું અને એ સમયે દુર્ગા સ્વરૂપે જગદંબિકા મા ભવાની પાર્વતીએ ભયંકર યુદ્ધ કરી અને શુંભ અને નિશુંભને બંનેને મારી નાખ્યા. ત્યારબાદ જ્યારે રક્તબીજ એમની સાથે યુદ્ધ થયું જગદંબાનું, ત્યારે એમને વરદાન પ્રાપ્ત. એટલે જે જેવું એનું મસ્તક કાપે એમાંથી લોહીના ટીપા નીચે પડે, એમાંથી અસંખ્ય રક્તબીજ ઉત્પન્ન થાય. તો જગદંબિકાએ વિચાર કર્યો કે આમ નહીં મરે, એટલે જગદંબિકા માએ પોતાનામાંથી એક સ્વરૂપ પ્રગટ કર્યું અને એટલું ભયંકર સ્વરૂપ હતું કે જોઈને દૈત્યો પણ થરથર ધ્રુજી ઉઠ્યા. આ જગદંબાનું સ્વરૂપ એટલે બીજું કોઈ નહીં, આ રક્ત રક્ત જગદંબાનું સ્વરૂપ એટલે માં કાલરાત્રિ. માં દુર્ગાએ પોતાનામાંથી કાલરાત્રિ સ્વરૂપ પ્રગટ કર્યું. ભયંકર જગદંબાનું સ્વરૂપ, એકદમ શરીર જગદંબાનું એકદમ કાળું રહી ગયું, જાણે કે અંધકાર સમાઈ ગયો. ભયંકર આંખના લલકારા મારે છે, વાળ છૂટા છે, ભયંકર ગર્જનાઓ કરે છે, પોતાના હાથની અંદર અસ્ત્ર શસ્ત્ર ખડગ આદિ ધારણ કરેલા છે. જગદંબિકાનું વાહન છે ગધેડું. માં જગદંબા આવી રીતના કાલરાત્રિનું સ્વરૂપ લઈ અને રક્તબીજની સાથે ભયંકર યુદ્ધ કરવા લાગી. એવા સમયે રક્તબીજને જ્યારે મારે છે, એનું લોહીનું ટીપું પડે, એમાંથી પાછો ભયંકર રાક્ષસ ઉત્પન્ન થાય. એટલે માં કાલરાત્રિએ પોતાનામાંથી એક ચંડિકા સ્વરૂપ પ્રગટ કર્યું અને ચંડિકાએ પોતાનું જે મુખ હતું એટલું મોટું મોટું કર્યું કે એમાંથી જેવા રાક્ષસોને મારે એમાંથી રક્તની બૂંદ પડે એ સીધું પોતાના મોઢામાં ઝીલી લે, એક પણ બૂંદ નીચે પડવા દીધી નહીં જમીન ઉપર. અને આમ કરતા કરતા માં કાલરાત્રિએ ભયંકર યુદ્ધ કરી અને રક્તબીજ બંનેને જગદંબિકાએ મારી નાખ્યું. બોલ કાલરાત્રિ ભગવતી કી જય. માં જગદંબાએ કાલરાત્રિએ ભયંકર સ્વરૂપ લઈ અને રક્ત અને બીજ બંનેને મારી નાખ્યા. જે બ્રાહ્મણો ચંડીપાઠ કરે છે, રક્ત બીજ વધે દેવી, આહા, જગદંબાનું કેટલું સુંદર સ્વરૂપ છે. શુંભ નિશુંભયોઃ, મા દુર્ગાનું સ્વરૂપ.
રક્તબીજ વધે દેવી, માં કાલરાત્રિનું સ્વરૂપ. તો સુંદર સ્વરૂપ જે ચંડીપાઠ હોમવામાં આવે છે, આપણે અત્યારે નવરાત્રી ચાલુ છે, હવનાષ્ટમીથી યજ્ઞ શરૂ થઈ જશે. યજ્ઞ અંદર જે ચંડીપાઠ આવે છે એટલું સુંદર વર્ણનમાં જગદંબિકાનું છે, આહલાદક છે કે માં જગત જનની છે. કદાચ એક પણ ભૂલ થઈ હોય તો એ તો માં હંમેશાને માટે ક્ષમા કરનાર છે. ક્ષંતવ્યો મે પરાધ શિવ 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 બોલ શ્રી મહાદેવ. મહાદેવ અને મા જગદંબા ભવાની હંમેશા પોતાના ભક્તોનો હંમેશા ભય આપનારા છે, પોતાના ભક્તોનું રક્ષણ કરનારા છે. તો પોતાના ભક્તને માટે થઈ અને માએ કાલરાત્રિનું ભયંકર સ્વરૂપ ધારણ કરેલું છે અને રક્તબીજને માએ મારેલા છે. એટલે માનું સ્વરૂપ કાલરાત્રિ, માનું સ્વરૂપ છે કાળી રાત જેવું છે, તમસથી અંધકારથી છવાયેલું છે, એટલે માનું નામ કાલરાત્રિ પડ્યું છે. માના અસંખ્ય નામ છે. જે સ્વરૂપે એનો પુત્ર એને બોલાવે એ સ્વરૂપે જગદંબા એના માટે પ્રગટ થાય છે. તો આવું સુંદર સ્વરૂપ એની કથા આપણે જોઈ માતા કાલરાત્રિ. આટલી સુંદર અને દિવ્ય કથા જગદંબિકાની છે. જે કોઈ પણ શ્રવણ કરે છે જગદંબિકાની કથા માતા કાલરાત્રિની, એના જીવનની અંદરથી હંમેશાને માટે શત્રુનો ભય છે ખલાસ થઈ જાય છે. કદાચ એમના કોઈ શત્રુ હોય તો જગદંબા એ શત્રુઓનો પણ નાશ કરે છે. બહારના શત્રુ તો છે જ, પણ અંદર જે તમસ અંધકાર છવાયેલો છે હૃદયની અંદર, અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, છળ, કપટ, આ ભયંકર રાક્ષસો છે જે આપણા શરીરની અંદર, મનની અંદર છે, હૃદયની અંદર છે. અને એનો નાશ જગદંબા કાલરાત્રિનું માત્ર ધ્યાન સ્મરણ કરવાથી એનો નાશ જગદંબિકા કરનાર છે, કાલરાત્રિ. તો આજના દિવસે માં જગદંબા કાલરાત્રિને મનથી નમસ્કાર કરીએ અને માં જગદંબાનું જે દિવ્ય સ્વરૂપ છે એમનું સુંદર એવું વર્ણન વિસ્તારથી કરવામાં આવ્યું છે. તો આપણે એ જગદંબાનું જે વર્ણન છે, શ્લોક છે જગદંબાનું, બરાબર, એને આપણે સાથે આપણે મંત્ર છે કે જ્યારે આપણે જગદંબા કાલરાત્રિની પૂજા કરવાની હોય તો એનું ધ્યાન મંત્રથી કઈ રીતના પૂજા કરવી. જો દરેક વિડીયો આપણે બોલી છે એમાં આપણે પૂજાનો ક્રમ નથી કહેતા, પૂજાનો ક્રમ એક સરખો જ છે. જે આપણે પ્રથમ વિડીયામાં આપણે વાત કરી હતી કે પેલી રાત્રિએ નવદુર્ગાની પૂજા કઈ રીતના કરવી એ વિસ્તારથી આપણે વર્ણન કર્યું હતું. એટલે જગદંબિકાનું નામ સ્મરણ અને ધ્યાન મંત્ર એ બદલે બાકીનો ક્રમ એને રહે છે. એટલે આપણે કોઈ નવો વિડીયો જોતા હોય અને આપણે એમ થાય કે ભાઈ પૂજા કઈ રીતના કરવી, તો નવદુર્ગા માટેનો પહેલો વિડીયો જે આપણે મૂકેલો છે પ્રથમ, એની અંદર આખો વિસ્તારથી આપણે પૂજા નવે નવ દિવસની કીધેલી છે. તો સરસ મજાની માં જગદંબિકાની આપણે આરાધના કરી છે. તો માનો ધ્યાન મંત્ર છે, આપણે સ્મરણ કરીએ, શ્રવણ કરીએ. હરિ ઓમ.
એકવેણીં જવાકર્ણપુરા નગ્નાખરા સ્થિતા લંબોષ્ટિ કર્ણિકા કરણી તૈલાભ્ય શરીરિણી વામપાદોલસલ્લોહલ તાકટકંટકભૂષણા વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણ કાલરાત્રિર્ભયંકરી કાલરાત્રિર્ભયંકરી. સરસ મજાનું માનો ધ્યાન મંત્ર છે જે આપણે જોયો હતો. આજે માતા કાલરાત્રિ, સપ્તમી નવરાત્રિ, એની આપણે સરસ મજાની કથા કરી, એમની સરસ મજાની પૂજા, ધ્યાન, ધારણા કઈ રીતના કરવું એ વિસ્તારથી આપણે જોયું. માતાનો ધ્યાન મંત્ર જોયું અને પૂજા ક્રમ આગળ આપેલો છે એ પ્રમાણે માતાજીની પૂજા દરેક લોકોએ, માઈ ભક્તોએ, જગદંબાના ભક્તોએ કરવી. બરાબર? અહીંયા આપણે આ વિડીયોને પૂર્ણ કરી છે. હવે પાછા આગળ આવશું ત્યારે નવા વિડીયોની અંદર ફરી પાછા સપ્તમમ કાલરાત્રિ તો મહાગૌરી, આ હા હા મહાગૌરી અષ્ટકમ, એટલે કે આઠમું સ્વરૂપ જે આપણે હવનાષ્ટમી કહી છીએ, મહાઅષ્ટમી જગદંબાનું સ્વરૂપ છે. સપ્તમ કાલરાત્રિ મહાગૌરી તીજાષ્ટકમ, મહાગૌરીનું જે સ્વરૂપ છે એના વિસ્તારથી આપણે કથા શ્રવણ કરશું. તો આ વિડીયો છે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજાને શેર કરજો. સબસ્ક્રાઈબ ખાસ કરજો, જેથી કરીને જે નવા વિડીયો આપણે આધ્યાત્મિક વિડીયો આપણે મૂકીએ છીએ તો એ બધા લોકોને પ્રાપ્ત થાય. આપણી સંસ્કૃતિ, આપણા શાસ્ત્રો, આપણા વેદો, આપણા ઉપનિષદો, એની વિસ્તારથી માહિતી આપણી સામે સચોટ અને સાચી માહિતી આપણી સામે આવી શકે, નહીં કે ખોટી માહિતી, સચોટ માહિતી આપણી પાસે પહોંચી શકે અને આપણે પણ જગદંબિકાની ભગવાનની સેવા પૂજા વિસ્તારથી કરી શકીએ. એના માટે સબસ્ક્રાઈબ કરજો. તો જય જય શ્રી રાધે.